હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે મહત્ત્વની ટોપર્સ notes જોઈએ છીએ. એમાં આપણે આજની ટોપર્સ notes માં ત્રીજો વિડીયો છે, એટલે કે ત્રીજી notes છે. અને દોસ્તો, આજની notes માં તમને હ્રદય વિશે માહિતી મળવાની છે. અને દોસ્તો, આજની notes માં આટલું આપણે જોઈશું કે પહેલું કે ધોરણ 11 સાયન્સની બુકમાં, જીવ વિજ્ઞાનની બુકમાં આપેલી માહિતી, જે હ્રદય વિશે જે ધોરણ 11 સાયન્સની બુક છે, જે વિજ્ઞાનની બુક એટલે કે જીવ વિજ્ઞાનની બુક, તેમાં આપેલી માહિતી છે તે જોઈશું. બીજું કે હ્રદય વિશેના અતિ મહત્ત્વના બધા જ પ્રશ્નો, જે 27 જેટલા મહત્ત્વના પ્રશ્નો થાય છે તે જોઈશું. પછી ત્રીજું કે હ્રદય વિશે જે ગૂગલ સર્ચમાં માહિતી છે તે જોઈશું, એટલે કે ગૂગલમાં સર્ચ કરેલી હ્રદય વિશેની માહિતી જોઈશું જે પાઠ્યપુસ્તકમાં નથી. અને ચોથું કે ઉપરની બધી જ માહિતી પરથી વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપણે જોઈશું. અને પાંચમું એટલે કે લાસ્ટમાં તમને અગાઉની નોટિસ નહીં દોસ્તો, notes માં તમને જે સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તે સ્ટાર પ્રશ્ન જોઈશું. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજનો વિડીયો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે આવી જ ટોપર્સ notes અને આઈએમપી પ્રશ્નો એટલે કે પાઠ્યપુસ્તકના મહત્ત્વના પ્રશ્નો આપણે લેતા આવીએ છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો દોસ્તો, જોઈએ અત્યારે ટોપર્સ notes નો ત્રીજો વિડીયો, એટલે કે હ્રદય વિશેની અતિ મહત્ત્વની માહિતી. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 11 સાયન્સ જીવવિજ્ઞાનની બુકમાં આપેલી હ્રદય વિશેની માહિતી જોઈશું. અને દોસ્તો, આ માહિતી જોઈને આપણે તેના વિશે અગત્યના બધા જ પ્રશ્નો જોવાના છે. તો દોસ્તો, માહિતી છે માનવ પરિવહન તંત્ર, જેને રુધિરાભિસરણ તંત્ર પણ કહે છે, જેને એટલે કે જે સ્નાયુલ ખંડીય હૃદય બંધ શાસિત રુધિરવાહિનીનું જાડું અને પરિવહન પામતું પ્રવાહી રુધિર ધરાવે છે. હૃદય મધ્ય ગર્ભસ્તરમાંથી ઉત્પન્ન થતું અંગ છે, જે ઉરસીય ગુહામાં ગોઠવાયેલ છે, જે બે ફેફસાની વચ્ચે સાધારણ ડાબી બાજુ આવેલ છે. તે બંધ મુઠ્ઠી જેટલા કદનું હોય છે. તે બેવડી પટમય કોથળી પરિહદ આવરણ દ્વારા રક્ષિત હોય છે. ખાસ યાદ રાખજો દોસ્તો, જેમાં પરિહદ જળ આવેલ હોય છે. આપણું હૃદય ચાર ખંડીય છે. બે તુલનાત્મક રીતે નાના ઉપરના ખંડોને કર્ણકો કહે છે અને બે મોટા નીચેના ખંડોને ક્ષેપકો કહે છે. આંતરકર્ણક પટલ તરીકે ઓળખાતી પાતળી દિવાલ જમણા અને ડાબા કર્ણકોને જુદા પાડે છે, જ્યારે જાડી દિવાલ આંતરક્ષેપક પટલને ડાબા અને જમણા ક્ષેપકને જુદા પાડે છે. એક જ બાજુના કર્ણક અને ક્ષેપક પણ જાડી તંતુમય પેશી, જેને કર્ણક ક્ષેપક પટલ કહે છે, તેના દ્વારા જુદા પડે છે. જો કે આ પટલોમાં એક એક છિદ્ર હોય છે, જેના દ્વારા એક જ બાજુના બંને ખંડો જોડાય છે. જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચેનું છિદ્ર ત્રણ સ્નાયુ પડદા દ્વારા નિર્મિત ત્રિદલ વાલ્વ દ્વારા સુરક્ષિત હોય છે, જ્યારે દ્વિદલ અથવા મિત્તલ વાલ્વ દ્વારા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચેને એટલે કે વચ્ચેના છિદ્રને સુરક્ષિત કરે છે. જમણા અને ડાબા ક્ષેપકનું અનુક્રમે ફુસ્ફુસીય ધમની અને મહાધમની એટલે કે ધમની કાંડમાં ખુલતું છિદ્ર અર્ધચંદ્રાકાર વાલ્વ ધરાવે છે.
હૃદયના વાલ્વ રુધિરના પ્રવાહને ફક્ત એક જ દિશામાં વહન કરાવે છે, એટલે કે કર્ણકોમાંથી ક્ષેપકોમાં અને ક્ષેપકોમાંથી ફુસ્ફુસીય ધમની અને મહાધમની એટલે કે ધમનીકાંડમાં આ વાલ્વ રુધિર પ્રવાહને પાછો ફરતો રોકે છે. દોસ્તો, બીજી સાઈડમાં માહિતી હતી, આટલું યાદ રાખો આમાંથી. આપણું હૃદય સામાન્ય રીતે એક મિનિટમાં 70થી 75 વખત ધબકે છે. સરેરાશ 72 ધબકારા પર મિનિટ, એટલે કે એક મિનિટમાં 72 વાર ધબકે છે. દોસ્તો, તમે આ આકૃતિ જોઈ શકો છો. આ આકૃતિ આપણે પાઠ્યપુસ્તકમાં આપેલી છે. તમને 5 સેકન્ડનો સમય આપું છું, તમે સ્ટોપ કરીને જોઈ શકો છો. ડાબુ કર્ણક, ક્ષેપક ને એ બધું તમે જોઈ શકો. પછી આપણે પ્રશ્ન પર જઈ શકીએ છીએ, એટલે કે પ્રશ્ન પર જવી. દોસ્તો, અત્યારે આપણે પાઠ્યપુસ્તકની માહિતી જોઈ લીધી છે. હવે આપણે હૃદય વિશે જેટલા મહત્વના પ્રશ્નો છે તે જ જોઈશું. દોસ્તો, પ્રશ્ન 1, હૃદયનું વજન લગભગ કેટલું હોય છે? તો 300 ગ્રામ જેટલું. હૃદયનું વજન 300 ગ્રામ જેટલું હોય છે. બીજો પ્રશ્ન, સામાન્ય અવસ્થામાં મનુષ્યનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? તો દોસ્તો, આન્સર આવશે 72થી 75 વખત. પૂર્ણ અવસ્થામાં 150 વાર ધબકે છે. પ્રશ્ન 3, જમણા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે કયો વાલ્વ આવેલો હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ત્રિદલ વાલ્વ. જમણા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે ત્રિદલ વાલ્વ આવેલો હોય છે. પ્રશ્ન 4, ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે કયો વાલ્વ આવેલો હોય છે? તો દોસ્તો, આન્સર આવશે દ્વિદલ. ડા દ્રી અને જ ત્રી યાદ રાખજો, એટલે કે જમણામાં ત્રિદલ વાલ્વ અને ડાબામાં દ્વિદલ વાલ્વ. પ્રશ્ન 5, લોહીનું દબાણ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે સ્ફિગ્મોમેનોમીટર. દોસ્તો, લોહીનું દબાણ માપવા માટે સ્ફિગ્મોમેનોમીટર સાધનનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 6, અન્ય અંગોમાંથી હૃદય તરફ લઈ જતી રક્તવાહિનીને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે શીરા. અન્ય અંગોમાંથી હૃદય તરફ લઈ જતી રક્તવાહિનીને શીરા કહેવાય છે. પ્રશ્ન 7, હૃદયના કયા ભાગોમાં શુદ્ધ અને અશુદ્ધ લોહી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે હૃદયના જમણા ભાગમાં અશુદ્ધ અને ડાબા ભાગમાં શુદ્ધ, એટલે કે જ અ ડા સુ. દોસ્તો, આ રીતે યાદ રાખી શકો છો તમે. પ્રશ્ન 8, હૃદયની ધડકનને નિયંત્રણ કરવાવાળો હોર્મોન કયો છે? તો દોસ્તો, આન્સર આવશે એડ્રીનાલિન. હૃદયની ધડકનને નિયંત્રિત કરવાવાળો હોર્મોન એડ્રીનાલિન છે. પ્રશ્ન 9, ગર્ભાશયમાં રહેલા બાળકમાં કેટલા મહિને હૃદય આવે છે? તો દોસ્તો, આન્સર આવશે 3 મહિને. ગર્ભાશયમાં રહેલા બાળકમાં 3 મહિને હૃદય આવે છે. પ્રશ્ન 10, હૃદયમાંથી કયા અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે એટ્રિયલ નેટ્રીયુરેટિક ફેક્સ. દોસ્તો, ખાસ યાદ રાખજો, હૃદયમાંથી એટ્રિયલ નેટ્રીયુરેટિક ફેક્સ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે, ANF. પ્રશ્ન 11, હૃદયના ધબકારાનું નિયંત્રણ કયા સ્ત્રાવો દ્વારા થાય છે, એટલે કે અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે? તો દોસ્તો, આન્સર આવશે થાઇરોક્સિન અને એડ્રેનાલિન. હૃદયના ધબકારાનું નિયંત્રણ થાઇરોક્સિન અને એડ્રેનાલિન અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. પ્રશ્ન 12, હૃદયની ગતિને નિયંત્રિત કરવામાં કયો વાયુ મદદરૂપ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે CO2, carbon dioxide. હૃદયની ગતિને નિયંત્રિત કરવામાં CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ મદદરૂપ થાય છે. પ્રશ્ન 13, શરીરમાં લીધેલા ખોરાકમાંથી ઉર્જા છૂટી પાડવાની ક્રિયાને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે શ્વસન.
પ્રશ્ન 14, શ્વસન તંત્રમાં કયા અંગોનો સમાવેશ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે નાસિકા છિદ્ર, નાસિકા કોટર, કંઠનળી, શ્વાસનળી અને ફેફસાનો. શ્વસન તંત્રમાં નાસિકા છિદ્ર, નાસિકા કોટર, કંઠનળી, શ્વાસનળી, ફેફસાનો એટલે કે તે અંગોનો સમાવેશ થાય છે. પ્રશ્ન 15, જે શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે તેનું એટલે કે તેને કયું શ્વસન કહે છે? તો દોસ્તો, આન્સર આવશે જારક શ્વસન. જે ઓક્સિજનની હાજરીમાં જે શ્વસન થાય તેને જારક શ્વસન. તો દોસ્તો, જે ઓક્સિજનની ગેરહાજરીમાં થાય તેને કયું શ્વસન કહેવાય? તો અજારક શ્વસન. એટલે કે જે શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય તેને અજારક શ્વસન કહે છે. પ્રશ્ન 17, ઇસીજીનું પૂરું નામ જણાવો. તો દોસ્તો, આન્સર આવશે ઇલેક્ટ્રોનિક કાર્ડિયોગ્રામ. ઇસીજીનું પૂરું નામ થાય છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. પ્રશ્ન 18, પુખ્ત વયના માણસનું હૃદય દર મિનિટે કેટલું લોહી પમ્પિંગ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે 5 લીટર. પુખ્ત એટલે કે પુખ્ત વયના માણસનું હૃદય દર મિનિટે 5 લીટર લોહી પમ્પિંગ કરે છે. દર મિનિટે દોસ્તો, યાદ રાખજો. પ્રશ્ન 19, માનવ હૃદય કેટલા ભાગોમાં વહેંચાયેલું છે? તો દોસ્તો, આન્સર આવશે 4 ભાગોમાં. માનવ હૃદય 4 ભાગોમાં વહેંચાયેલું છે. પ્રશ્ન 20, માનવ શરીરનું સૌથી વધુ વપરાતું અંગ કયું છે? તો દોસ્તો, આન્સર આવશે હૃદય. માનવ શરીરનું સૌથી વધુ વપરાતું અંગ હૃદય છે. પ્રશ્ન 21, હૃદયમાંથી લોહીને અન્ય અંગોમાં લઈ જતી રક્તવાહિનીને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ધમની. હૃદયમાંથી લોહીને અન્ય અંગોમાં લઈ જતી રક્તવાહિનીને ધમની કહેવાય છે. પ્રશ્ન 22, બાયપાસ સર્જરી, દોસ્તો અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, બાયપાસ સર્જરીનો એટલે કે બાયપાસ સર્જરી કયા રોગ સાથે સંકળાયેલી છે? દોસ્તો, આન્સર આવશે હૃદય રોગ સાથે. બાયપાસ સર્જરી હૃદય રોગ સાથે સંકળાયેલી છે. પ્રશ્ન 23, હૃદયના દબાણથી અસર માપવાના સાધનને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે કાર્ડિયોગ્રામ. હૃદયના દબાણથી અસર માપવાના સાધનને કાર્ડિયોગ્રામ કહેવાય છે. પ્રશ્ન 24, વિશ્વમાં હૃદય બદલવાનું સૌપ્રથમ ઓપરેશન કોણે કર્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ડૉક્ટર ક્રિશ્ચિયન બર્નાર્ડે, ઈસવીસન 1967માં. વિશ્વમાં હૃદય બદલવાનું સૌપ્રથમ ઓપરેશન ડૉક્ટર ક્રિશ્ચિયન બર્નાર્ડે ઈસવીસન 1967માં કર્યું હતું. પ્રશ્ન 25, હૃદયની ધડકનના નિયંત્રણ માટે શાનો ઉપયોગ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે પેસમેકરનો. હૃદયની ધડકનના નિયંત્રણ માટે પેસમેકરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 26, હૃદયની ધડકન માટે કયું ખનિજ તત્વ જરૂરી છે? તો દોસ્તો, આન્સર આવશે પોટેશિયમ. હૃદયની ધડકન માટે પોટેશિયમ ખનિજ તત્વ જરૂરી છે. પ્રશ્ન 27, હૃદયના ધબકારા માપવાના સાધનને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે સ્ટેથોસ્કોપ. હૃદયના ધબકારા માપવાના સાધનને સ્ટેથોસ્કોપ કહેવાય છે. દોસ્તો, અત્યારે આપણે પાઠ્યપુસ્તકના 27 મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને પાઠ્યપુસ્તક એટલે કે જીવવિજ્ઞાનમાં આપેલી હૃદયની માહિતી જોઈ. હવે તમને ગૂગલમાં જે હૃદયની માહિતી છે, એટલે કે ગૂગલ સર્ચમાં જે માહિતી છે, જે હું અત્યારે સર્ચ કરીને થોડી માહિતી એકઠી કરી છે પરીક્ષા લગતી, તે અત્યારે આપણે જોઈશું. તો દોસ્તો, તે આપણે હૃદય વિશે માહિતી ગૂગલ કરેલી તે માહિતી છે. ઓક્ટોપસને 3 દિલ હોય છે. દોસ્તો, હૃદય એટલે બધા દિલની અમુક અમુક માહિતી આવી જશે, તમે જોઈ લેજો. ઓક્ટોપસને 3 દિલ હોય છે. શરીરના આકાર મુજબ કૂતરાનું દિલ સૌથી મોટું હોય છે, એટલે કે દિલ એટલે કે હૃદય. પાયથન એટલે કે સાપના દિલનો આકાર ખાતી વખતે મોટું થઈ જાય છે. દોસ્તો, જે સાપ પાણી અથવા તો ખાય ત્યારે તેની આકાર એટલે કે વખતે પાયથનના દિલનો આકાર ખાતી વખતે મોટો થઈ જાય છે, એટલું ખાસ યાદ રાખજો. જાનવરોમાં સૌથી નાનું દિલ ફ્રેફ્લાય એટલે કે તતૈયા જેવુંનું હોય છે, જેની લંબાઈ 0.02 સેમી હોય છે. બ્લુ વેલ માછલીનું દિલ એક કાર જેટલું મોટું અને 590 કિલોગ્રામ વજન હોય છે. તે બધા જીવોમાં સૌથી મોટું છે. દોસ્તો, આ યાદ રાખજો, આ પૂછાઈ શકે છે. 1893માં પહેલી સફળ heart સર્જરી થઈ. 1950માં પહેલી સફળ કૃત્રિમ વાલ્વ નાખવામાં આવ્યો. 1968માં, એટલે કે 1967માં પહેલી વખત કોઈ માણસનું દિલ બીજા માણસમાં નાખવામાં આવ્યું. તે માણસ 18 દિવસ સુધી જીવ્યો હતો અને 1982માં પહેલું સ્થાયી કૃત્રિમ દિલ નાખવામાં આવ્યું હતું. દોસ્તો, આ પણ માહિતી યાદ રાખજો. બીજી માહિતી છે, પૂરા વિશ્વમાં હૃદય રોગો પ્રત્યે જાગૃતિ પેદા કરવા અને હૃદય સંબંધી સમસ્યાથી બચવા માટેના વિભિન્ન ઉપાયો પર પ્રકાશ ફેંકવાના હેતુથી દુનિયાભરમાં દર વર્ષે 29 સપ્ટેમ્બરને વિશ્વ હૃદય દિવસના રૂપમાં મનાવવામાં આવે છે. દોસ્તો, ખાસ યાદ રાખજો, વિશ્વ હૃદય દિવસ 29 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. દોસ્તો, થોડી બીજી માહિતી કે હૃદયને સ્વસ્થ રાખવું પણ ખૂબ જ જરૂરી છે. દાળ, કઠોળ અને વટાણા વગેરેમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર, મિનરલ્સ અને પ્રોટીન હોય છે. તેથી તેનો આહારમાં સમાવેશ કરવો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. શુદ્ધ અનાજ અને પૌષ્ટિક મીટને આ વસ્તુઓથી બદલી શકાય છે. કઠોળ ખાવાથી હૃદયની સાથે સાથે શરીરના અન્ય ભાગોનું સ્વાસ્થ્ય સુધરે છે. દોસ્તો, આપણી માટે છે, આ પરીક્ષાને લગતું નથી, પણ આપણે ખાસ યાદ રાખવું જોઈએ. આ માહિતી તમે ખાસ યાદ રાખજો. દોસ્તો, અત્યારે આપણે ગૂગલ સર્ચ માહિતી જોઈ, પાઠ્યપુસ્તકમાં આપેલી માહિતી જોઈ અને અત્યારના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા હૃદય વિશેના બધા જ પ્રશ્નો જોયા. આ ત્રણ માહિતીમાંથી અત્યારે હવે તમને સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. સ્ટાર પ્રશ્ન તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આ દોસ્તો, સ્ટાર પ્રશ્ન જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે, કેમ કે અત્યારે જ આપણે માહિતી જોઈ છે તે માહિતીમાંથી જ આ પ્રશ્ન બનાવવામાં આવ્યો છે, એટલે તેનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી સાચા વિધાનો જણાવો. તો દોસ્તો, પાંચ વિધાન આપ્યા છે, તેનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે લાસ્ટ topper notes માં, એટલે કે બીજા topper notes માં તમને જે પ્રશ્ન આપ્યો હતો તેનો અત્યારે આગળ આપણે એટલે કે રાઈટ આન્સર જોઈશું. તો અત્યારે આપણે આ પ્રશ્ન જોવી તો, એટલે કે વાક્ય જોઈ તો પહેલું કે હૃદયનું વજન લગભગ 750 ગ્રામ જેટલું હોય છે, પહેલું વિધાન છે. બીજું વિધાન છે, ઈસવીસન 1893માં પહેલી સફળ heart સર્જરી થઈ. ત્રીજું વિધાન છે, માનવ શરીરનું સૌથી વધુ વપરાતું અંગ હૃદય છે. ચોથું વિધાન છે, હૃદયના વાલ્વો રુધિરના પ્રવાહને ફક્ત એક જ દિશામાં વહન કરાવે છે. પાંચમું વિધાન છે, હૃદયની ધડકન માટે પોટેશિયમ ખનિજ તત્વ જરૂરી છે. તો દોસ્તો, આ પાંચ વિધાન છે. આ પાંચ વિધાનમાંથી તમારે સાચા વિધાન જણાવવાના છે. તો દોસ્તો, ઓપ્શન છે એ, પહેલું, બીજું અને ત્રીજું વિધાન સાચું છે. ઓપ્શન બી, ચોથું અને પાંચમું વિધાન સાચું છે. ઓપ્શન સી, બીજું, ત્રીજું અને પાંચમું વિધાન સાચું છે. ઓપ્શન ડી, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું વિધાન સાચું છે.
દોસ્તો, આનો આન્સર તમારે રાઈટ આન્સર કે રાઈટ આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આપણે આનો રાઈટ આન્સર આપણે આગલા વિડીયોમાં એટલે કે ટોપર્સ notes 4માં જોઈશું, એટલે કે ચોથા વિડીયોમાં જોઈશું. અત્યારે આપણે ત્રીજો વિડીયો જોવી છીએ. અને દોસ્તો, જે બીજા વિડીયોમાં એટલે કે ટોપર્સ not બીજો વિડીયોમાં જે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, આ ત્રણ વિધાન આપ્યા હતા તેનો તમારે રાઈટ આન્સર જણાવવાનો હતો. તો હું તમને વિધાન નથી વંચાવતો, પણ ડાયરેક્ટ તમને રાઈટ આન્સર જણાવું છું. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે આપેલ તમામ વિધાન અયોગ્ય છે. નીચેનામાંથી અયોગ્ય વિધાન, તો આપેલ તમામ વિધાન અયોગ્ય છે. એટલે કે દોસ્તો, આપેલ તમામ વિધાન અયોગ્ય હતા, એટલે કે આપેલ તમામ વિધાનો બધા ખોટા છે. તો દોસ્તો, સાચા વિધાનો તમને અત્યારે જણાવીશ, એટલે કે સાચા એટલે કે આન્સર આપીશ. તો સાચા વિધાનો છે. પહેલા વિધાનનો જવાબ છે, આમુખનું સુલેખન પ્રેમ બિહારી નારાયણ રાયજાદાએ કર્યું હતું. બીજા વિધાનનો આન્સર છે, આમુખની અંદર 26 નવેમ્બર તારીખનો ઉલ્લેખ છે. ત્રીજું વિધાનનો રાઈટ આન્સર થાય છે, ભારતના બંધારણમાં ન્યાયનો સિદ્ધાંત રશિયન ક્રાંતિમાંથી લેવામાં આવ્યો છે. તો દોસ્તો, આ રાઈટ આન્સર આપણા બીજા સ્ટોપર notes કે બીજી સ્ટોપર notes નો સ્ટાર પ્રશ્નનો હતો. અને અત્યારે જે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો છે, એટલે કે જે તમને સ્ક્રીન ઉપર બતાય છે, તેનો તમારે રાઈટ આન્સર જણાવવાનો છે. અને દોસ્તો, આવી સ્ટોપર્સ not અને પાઠ્યપુસ્તકના પ્રશ્ન મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ પણ કરજો, એટલે કે દોસ્તો, તમારા દોસ્તોમાં શેર પણ કરજો આ વિડીયોને. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.